દોસ્તો, પ્રસ્તુત વિડીયોમાં આપણે સંશોધન અભિયોગ્યતા પર આધારિત વીસ એમસીક્યુઝ એટલે કે બહુવિકલ્પ પ્રકારના પ્રશ્નો અને તેના જવાબો અંગે ચર્ચા કરીશું. આ આ પ્રકારનો એકવીસમો વિડીયો છે. આ પહેલાં વીસ વિડીયો આ જ ચેનલ ઉપર રજૂ થઈ ચૂક્યા છે. ચેનલનું નામ છે SPSSEdu. દોસ્તો, નેટ અને સેટના પ્રશ્નપત્ર એકમાં સંશોધન અભિયોગ્યતાને લગતા પ્રશ્નો પૂછવામાં આવે છે અને શિક્ષણ તથા મનોવિજ્ઞાન વિષયમાં પ્રશ્નપત્ર બેમાં પણ સંશોધનને લગતા પ્રશ્નો પૂછવામાં આવે છે. આ તમામ પ્રકારના અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને આ વિડીયો તૈયાર કરવામાં આવ્યો છે, જે નેટ અને સેટના ઉમેદવારોને ઉપયોગી થશે. હવે જોઈએ પ્રશ્નો. પ્રશ્ન ચારસો એક, ઘટના ક્રિયા વિજ્ઞાન ફેનોમેનોલોજી પદ્ધતિનો સામાન્ય રીતે ખાલી જગ્યામાં ઉપયોગ થાય છે. વિકલ્પો છે શૈક્ષણિક સંશોધન, દર્શનશાસ્ત્રીય સંશોધન, ઐતિહાસિક સંશોધન, પ્રાયોગિક સંશોધન. તો સાચો વિકલ્પ છે દર્શનશાસ્ત્રીય સંશોધન, ફિલોસોફિકલ રિસર્ચ. પ્રશ્ન નંબર ચારસો બે, કયું સંશોધન શૈક્ષણિક સંશોધન નથી? નંબર એક, સ્વલીનતાના કારણોનો અભ્યાસ. નંબર બે, સ્વલીનતા ધરાવતા બાળકોની શૈક્ષણિક સમસ્યાઓનો અભ્યાસ. નંબર ત્રણ, સ્વલીનતા ધરાવતા બાળકોના શિક્ષકોની તાલીમ વ્યવસ્થાનો અભ્યાસ. નંબર ચાર, વિશિષ્ટ શાળાઓમાં ઉપલબ્ધ ભૌતિક સુવિધાનો અભ્યાસ. દોસ્તો, વિકલ્પ નંબર બે, ત્રણ અને ચાર એ ત્રણે શૈક્ષણિક સંશોધન છે, જ્યારે સ્વલીનતાના કારણોનો અભ્યાસ એ તબીબી વિજ્ઞાનને લગતી બાબત છે. તેથી વિકલ્પ નંબર એક સાચો પ્રસ્તુત પ્રશ્નના સંદર્ભમાં. સ્વલીનતાના કારણોનો અભ્યાસ એ શૈક્ષણિક સંશોધન નથી. પ્રશ્ન ચારસો ત્રણ, પરિસ્થિતિની યથાસ્થિતિનો અભ્યાસ કરવા માટે ખાલી જગ્યા કરવામાં આવે છે. યથાસ્થિતિ સ્ટેટસ નો અભ્યાસ કરવા માટે ખાલી જગ્યા કરવામાં આવે છે. નંબર એક, પ્રાયોગિક સંશોધન. નંબર બે, સર્વેક્ષણ. નંબર ત્રણ, ઐતિહાસિક સંશોધન. નંબર ચાર, ઘટનાક્રિયા વિજ્ઞાન સંબંધી અભ્યાસ. દોસ્તો, સર્વેક્ષણ પરિસ્થિતિની યથાશક્તિનો અભ્યાસ કરે છે, એટલે વિકલ્પ નંબર બે સાચો, સર્વેક્ષણ. પ્રશ્ન ચારસો ચાર, સરકારી અને અનુદાનિત માધ્યમિક શાળાના આચાર્યની નેતૃત્વ શૈલી વચ્ચે તફાવત છે. આ કયા પ્રકારની ઉત્કલ્પના છે? નંબર એક, પ્રશ્ન સ્વરૂપ. નંબર બે, બિન દિશાસૂચક. નંબર ત્રણ, દિશાસૂચક. નંબર ચાર, શૂન્ય. આચાર્યોની નેતૃત્વ શૈલી વચ્ચે તફાવત છે એવું કહે છે, પણ કોની તરફેણમાં તફાવત છે એવું કીધું નથી. તેથી આને આપણે બિન દિશાસૂચક ઉત્કલ્પના કહીએ કહી શકીએ.
એટલે વિકલ્પ નંબર બે સાચો. પ્રશ્ન ચારસો પાંચ, વિશ્વસનીયતા ઋણ ન હોઈ શકે કારણ કે તે સહસંબંધાંકનો વર્ગ છે. નંબર બે, નકારાત્મક વિશ્વસનીયતા અર્થહીન છે. નંબર ત્રણ, તે કસોટીનો સ્વ સહસંબંધ છે. નંબર ચાર, તે જુદી જુદી બાપો બાબતોનું માપન કરતી નથી. દોસ્તો, કસોટીની વિશ્વસનીયતા ઋણ ન હોઈ શકવાનું એક જ કારણ છે કે તે જે તે કસોટીનો સ્વ સહસંબંધ છે, તેથી એ ઋણ નથી હોતી. એટલે વિકલ્પ નંબર ત્રણ સાચો. પ્રશ્ન ચારસો છ, સ્વતંત્ર નિદર્શો પર આધારિત બે મધ્યકોની તુલના માટે સંશોધકે ટી કસોટીનો ઉપયોગ કર્યો છે, જે પોઈન્ટ જીરો પાંચ કક્ષાએ સાર્થક જોવા મળે છે. તેનો અર્થ થાય છે નિદર્શનની ભૂલને કારણે સોમાંથી પાંચ વખત મધ્યકો વચ્ચેનો તફાવત આવવાની શક્યતા છે. નિદર્શનની ભૂલના કારણે સોમાંથી પંચાણું વખત મધ્યકો વચ્ચેનો તફાવત આવવાની શક્યતા છે. જો સો વખત પ્રયોગનું પુનરાવર્તન કરવામાં આવે તો તે મળેલ પરિણામ ફક્ત પાંચ વખત જ આપશે. જો પાંચ વખત પ્રયોગનું પુનરાવર્તન કરવામાં આવે તો તે દરેક વખતે સમાન પરિણામ જ આપશે. દોસ્તો, ટી કસોટીનો ઉપયોગ કર્યો છે, પોઈન્ટ જીરો પાંચ કક્ષાએ સાર્થક જોવા મળે છે તફાવત. એનો અર્થ થાય છે કે નિદર્શનની ભૂલના કારણે સોમાંથી પાંચ વખત મધ્યકો વચ્ચેનો તફાવત આવવાની શક્યતા છે. વિકલ્પ નંબર એક સાચો. પ્રશ્ન ચારસો સાત, જે કસોટીમાં પાત્રોની ભાષાની સમજ જરૂરી ન હોય પણ તેમના પ્રતિચાર પ્રવૃત્તિ સ્વરૂપે હોય તેને ખાલી જગ્યા કહે છે. શાબ્દિક કસોટી, અશાબ્દિક કસોટી, ક્રિયાત્મક કસોટી, ઉપરોક્તમાંથી એક પણ નહીં. પાત્રોની ભાષાની સમજ જરૂરી નથી પણ પ્રતિચાર પ્રવૃત્તિ સ્વરૂપે આવે છે, એટલે આ ક્રિયાત્મક કસોટી કહેવાય. પ્રવૃત્તિ ના હોય તો અશાબ્દિક કસોટી કહેવાય. એટલે વિકલ્પ નંબર ત્રણ સાચો, ક્રિયાત્મક કસોટી. પ્રશ્ન ચારસો આઠ, કોઈ સંશોધન માટે વિદ્યાર્થીઓના ચાર જૂથોમાંથી નિદર્શ તરીકે બે જૂથોની પસંદગી યાદચ્છિક ઝુમખા પદ્ધતિથી કયા સંજોગોમાં થઈ શકે? વિકલ્પ છે જ્યારે સ્વતંત્ર ચલના સંદર્ભમાં ચારેય જૂથો વચ્ચે સમાંગતા હોય, જ્યારે પરતંત્ર ચલના સંદર્ભમાં ચારેય જૂથો વચ્ચે સમાંગતા હોય, જ્યારે કોઈ પરિવર્તક ચલના સંદર્ભમાં ચારેય જૂથો વચ્ચે સમાંગતા હોય, જ્યારે કોઈ પરિવર્તક ચલના સંદર્ભમાં ચારેય જૂથો વચ્ચે સમાંગતા ન હોય.
મિત્રો, ચાર જૂથો છે, એમાંથી બે જૂથો યાદચ્છિક રીતે પસંદ કરવાના છે. તેથી જ્યારે કોઈ પરિવર્તક ચલના સંદર્ભમાં ચારેય જૂથો વચ્ચે સમાંગતા હોય ત્યારે જ આ કરી શકાય છે. એટલે વિકલ્પ નંબર ત્રણ સાચો. જ્યારે કોઈ પરિવર્તક ચલના સંદર્ભમાં ચારેય જૂથો વચ્ચે સમાંગતા હોય ત્યારે જ ચાર જૂથમાંથી બે જૂથની યાદચ્છિક રીતે પસંદગી કરી શકાય છે. સાચી જોડો બનાવો. યાદી એક આપી છે, એમાં બુદ્ધિ કસોટી એમાં, બીમાં રુચિ કસોટી, સીમાં વ્યક્તિગત કસોટી, ડીમાં સર્જનાત્મકતા કસોટી. વિકલ્પો આપેલા છે યાદી બેમાં રોશેક, ટોરન્સ, બીને, સ્ટ્રોંગ અને લિકર્ટ. જવાબ સ્વરૂપે વિકલ્પો આ રીતે આપવામાં આવેલા છે. બુદ્ધિ કસોટી આપણે જાણીએ છીએ બીને છે, રુચિ કસોટી સ્ટ્રોંગની છે, વ્યક્તિત્વ કસોટી રોશેકની છે આપણે જાણીએ જ છીએ, સર્જનાત્મકતા કસોટી ટોરન્સની છે. તો વિકલ્પ નંબર ત્રણ સાચો. બુદ્ધિ કસોટી બીને, રુચિ કસોટી સ્ટ્રોંગ, વ્યક્તિત્વ કસોટી રોશેક અને સર્જનાત્મક કસોટી સર્જનાત્મકતા કસોટી ટોરન્સ. વિકલ્પ ત્રણ સાચો. પ્રશ્ન ચારસો દસ, બિનસંભાવ્ય નિદર્શન પદ્ધતિઓ કઈ છે? Non probability sampling. Number એક, યોજનાબદ્ધ, ક્વોટા, સહજ અને ક્રમશઃ. નંબર બે, ક્વોટા, સહજ, ક્રમશઃ અને આકસ્મિક. નંબર ત્રણ, સહજ, ક્રમશઃ, આકસ્મિક અને યોજનાબદ્ધ. નંબર ચાર, સહજ, ક્રમશઃ, આકસ્મિક અને યાદચ્છિક. દોસ્તો, આપણે બિન સંભાવ્ય જોવાની છે. યોજનાબદ્ધ અને યાદચ્છિક એ સંભાવ્ય છે. યોજનાબદ્ધ વિકલ્પ એકમાં છે, વિકલ્પ ત્રણમાં છે અને યાદચ્છિક વિકલ્પ ચારમાં છે. એટલે આ ત્રણ વિકલ્પો સિવાય વિકલ્પ નંબર બે સાચો. આમાં તમામ નિદર્શન પદ્ધતિઓ ક્વોટા, સહજ અને ક્રમશઃ તથા આકસ્મિક એ બિનસંભાવ્ય નિદર્શન પદ્ધતિઓ છે. પ્રશ્ન ચારસો અગિયાર, પ્રાયોગિક સંશોધનમાં માવજત આપ્યા પછી બાહ્ય ચલો પર નિયંત્રણ મૂકવાની તકનીકને ખાલી જગ્યા કહે છે. નંબર એક, આંકડાશાસ્ત્રીય પરાગતિ. નંબર બે, ઉત્તર કસોટી. નંબર ત્રણ, એક માર્ગીય વિચરણ પૃથ્થકરણ અને નંબર ચાર, સહવિચરણ પૃથ્થકરણ. દોસ્તો, જ્યારે પ્રાયોગિક સંશોધનમાં બે જૂથ હોય અને બાહ્ય ચલો પર નિયંત્રણ ન મૂકવામાં આવે કે એક જૂથ બાહ્ય ચલો પર નિયંત્રણ ન મૂકવામાં આવ્યું હોય ત્યારે માવજત આપ્યા પછી પ્રદત્ત વિશ્લેષણ દરમિયાન સહવિચરણ પૃથ્થકરણનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં એક સહચલ લેવામાં આવે છે અને તેના આધારે બાહ્ય ચલો પર નિયંત્રણ મૂકવાની નિયંત્રણ મૂકવાનો પ્રયત્ન કરવામાં આવે છે. એટલે સાચો વિકલ્પ છે સહવિચરણ પૃથ્થકરણ.
વિકલ્પ નંબર ચાર. પ્રશ્ન ચારસો બાર, સંશોધન અહેવાલમાં શાની સૈદ્ધાંતિક અને વ્યવહારિક વ્યાખ્યા આપવી આવશ્યક નથી? સૈદ્ધાંતિક અને વ્યવહારિક વ્યાખ્યા. નંબર એક, ચલના વિવિધ સ્તરો. નંબર બે, એકથી વધુ અર્થ ધરાવતા શબ્દો. નંબર ત્રણ, અહેવાલમાં વપરાયેલ વિશિષ્ટ શબ્દો. નંબર ચાર, ખૂબ જ પ્રચલિત શબ્દો. દોસ્તો, વિકલ્પ એક, બે અને ત્રણમાં આપેલી તમામ બાબતો અંગે વ્યાખ્યા આપવી જરૂરી છે, પણ ખૂબ જ પ્રચલિત શબ્દો હોય તેની સૈદ્ધાંતિક કે વ્યવહારિક વ્યાખ્યા આપવાની જરૂર રહેતી નથી, એટલે વિકલ્પ નંબર ચાર સાચો. પ્રશ્ન ચારસો તેર, નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? પરિબળ ગુણાકારની રીતે સહસંબંધાંક નાનો આર, કાઈ વર્ગ, એનો સંકેત છે કાઈ વર્ગ જે આની જોડે આપેલો છે. બહુવિધ સહસંબંધાંક કેપિટલ આર, પ્રમાણ વિચલન રો, આ પી નથી રો કહેવાય છે આને, આર એચ ઓ, એટલે પ્રમાણ વિચલનનો સંકેત અહીંયા આર એચ ઓ આપેલો છે જે ખોટો છે, એટલે પ્રમાણ વિચલન વિકલ્પ નંબર ચાર, પ્રમાણ વિચલન અને રો આ ખોટી જોડ છે. ખરેખર પ્રમાણ વિચલન માટે સિગ્મા ચિહ્નનો ઉપયોગ થાય છે, જે સ્ક્રીન પર દર્શાવવામાં આવેલ છે. પ્રશ્ન ચારસો ચૌદ, વિનિબંધો મોનોગ્રાફનો કયા પ્રકારના સંદર્ભ સ્ત્રોતમાં સમાવેશ થાય છે? નંબર એક પ્રારંભિક, નંબર બે પ્રાથમિક, નંબર ત્રણ ગૌણ, નંબર ચાર ઓનલાઈન. દોસ્તો, વિનિબંધો એટલે કે મોનોગ્રાફનો સમાવેશ પ્રાથમિક સંદર્ભ સ્ત્રોતમાં થાય છે. વિકલ્પ બે સાચો. પ્રશ્ન ચારસો પંદર, વ્યાપ વિશ્વનું સર્વેક્ષણ ખાલી જગ્યાને સમકક્ષ છે. વસ્તીની ગણતરી, નિદર્શનું સર્વેક્ષણ, જૂથ સર્વેક્ષણ, ઉપરોક્તમાંથી એક પણ નહીં. આપણે જાણીએ છીએ કે વસ્તી ગણતરી કરવા માટે દેશના તમામ વ્યક્તિઓની, બાળકોથી માંડીને વૃદ્ધો સુધી તમામની માહિતી લેવામાં આવે છે, એટલે સમગ્ર વ્યાપ વિશ્વનું સર્વેક્ષણ કરવામાં આવે છે. એટલે વિકલ્પ એક સાચો, વ્યાપ વિશ્વનું સર્વેક્ષણ વસ્તી ગણતરીને સમકક્ષ છે. પ્રશ્ન ચારસો સોળ, કસોટીની યથાર્થતા શોધવા માટેની રીતો કઈ છે? યથાર્થતા શોધવા માટે નંબર એક વિષય વસ્તુ અને ઘટક, નંબર બે વિષય વસ્તુ અને રૂલન, નંબર ત્રણ વિષય વસ્તુ અને ગટમેન, નંબર ચાર આગાહી સૂચક અને ગટમેન. આપણે કસોટીની યથાર્થતા શોધવાની વાત કરવાની છે તો રૂલન, ગટમેન અને ગટમેન વિકલ્પ નંબર બે, ત્રણ અને ચારમાં આપવામાં આવેલા છે, જે વિશ્વસનીયતા શોધવાની રીત છે. એટલે વિકલ્પ નંબર એક સાચો. કસોટીની યથાર્થતા શોધવા માટેની આ બે રીતો છે. વિકલ્પમાં દર્શાવ્યા દર્શાવવામાં આવેલ છે તેમાંથી આ જ વિકલ્પ સાચો છે, વિષય વસ્તુ અને ઘટક. પ્રશ્ન ચારસો સત્તર, એક એક સંશોધક સંશોધનમાં વાપરવા માટે કસોટીનું અવયવ પૃથ્થકરણ કરે છે. તેનો અર્થ થાય છે કે તે કસોટીની ખાલી જગ્યામાં રસ ધરાવે છે. અવયવ પૃથ્થકરણ કરે છે. વિષયવસ્તુ યથાર્થતા, નંબર બે માનદંડ યથાર્થતા, ઘટક ફેક્ટર કન્સ્ટ્રક્ટ યથાર્થતા, આગાહી સૂચક યથાર્થતા. ચાર વિકલ્પો આપવામાં આવ્યા છે. અવયવ પૃથ્થકરણ કરે છે એનો અર્થ કે તે ઘટક યથાર્થતા શોધે છે. જુદા જુદા ઘટકોને અવયવ હોય છે ને તેમનું પૃથ્થકરણ કરે છે એટલે ઘટક યથાર્થતા શોધે છે. પ્રશ્ન નંબર ચારસો અઢાર, સંશોધન ઉપકરણ તરીકે આદર્શ પ્રશ્નાવલીમાં કયું લક્ષણ જોવા મળતું નથી? વિકલ્પો છે, મનોવૈજ્ઞાનિક કસોટીઓની જેમ જ તેની તમામ પ્રકારની વિશ્વસનીયતા શોધી શકાય છે. નંબર બે, તેમાં પ્રશ્નોની ભાષા સ્પષ્ટ, સરળ અને સંદિગ્ધ અસંદિગ્ધ હોય છે. નંબર ત્રણ, પ્રશ્નોની લંબાઈ શક્ય હોય તેટલી ટૂંકી રાખવામાં આવે છે. નંબર ચાર, તેમાં બિનજરૂરી પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવતો નથી. દોસ્તો, સંશોધન ઉપકરણ તરીકે આદર્શ પ્રશ્નાવલીમાં કયું લક્ષણ જોવા મળતું નથી? તો વિકલ્પ નંબર બે, ત્રણ અને ચાર એ પ્રશ્નાવલીમાં જોવા મળે છે. ફક્ત મનોવૈજ્ઞાનિક કસોટીઓની જેમ જ તેની તમામ પ્રકારની વિશ્વસનીયતા શોધી શકાય છે, આ બાબત તેમાં જોવા મળતી નથી. એટલે વિકલ્પ નંબર એક સાચો. પ્રશ્ન ચારસો ઓગણીસ, જોડકા પદ્ધતિથી જૂથો બનાવવા એ ખાલી જગ્યામાં વપરાતી પદ્ધતિ છે. મેચિંગ પેર મેથડથી જૂથો બનાવવા શામાં બનાવવામાં આવે તો સર્વેક્ષણ નંબર એક, નંબર બે પ્રાયોગિક સંશોધન, નંબર ત્રણ સમાજશાસ્ત્રીય સંશોધન, નંબર ચાર પ્રવાહ સંશોધન. દોસ્તો, જોડકા પદ્ધતિથી જૂથો બનાવવાનું કામ મોટાભાગે પ્રાયોગિક સંશોધનમાં થાય છે, એટલે વિકલ્પ બે સાચો આપેલા વિકલ્પોમાંથી. પ્રશ્ન ચારસો વીસ, યુનિવર્સિટીમાં ઉપલબ્ધ ભૌતિક સુવિધાનો અભ્યાસ કરવા માટે કયા સંશોધન ઉપકરણનો ઉપયોગ કરવો જોઈએ? ભૌતિક સુવિધાનો અભ્યાસ એના માટેનું ઉપકરણ. વિકલ્પો છે વલણ માપદંડ, નંબર બે છે ઓળખ યાદી, નંબર ત્રણ છે કસોટી, નંબર ચાર છે ક્રમ માપદંડ. દોસ્તો, આમાંથી ઓળખ યાદી ચેકલિસ્ટનો ઉપયોગ થાય ભૌતિક સુવિધાઓની માહિતી લેવા માટે, એટલે વિકલ્પ નંબર બે સાચો, ઓળખ યાદી, ચેકલિસ્ટ. તો દોસ્તો, આ રીતે આપણે વીસ પ્રશ્નો સંશોધન પર આધારિત અને તેના ઉત્તરો અંગેની ચર્ચા કરી. હવે પછીના વિડીયોમાં બીજા વીસ પ્રશ્નો અંગે ચર્ચા કરીશું. ત્યાં સુધી ગુડ બાય, thank you.